કેમ છો ખેડૂત ભાઈ? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 27/09/2025ને વાર શનિવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા કપાસના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોઈતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી વિડીયોને લાઇક કે સબસ્ક્રાઈબ કરતા નથી, એટલે મિત્રો, વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ ચેનલને કરી નાખજો.
ખેડૂત ભાઈ,
આજના કપાસના ભાવ વિશે વાત કરીએ તો અમરેલીમાં અત્યારે ચાલી રહેલો કપાસનો નીચો ભાવ છે 800 રૂપિયા અને ઊંચો ભાવ છે 1536 રૂપિયા. પાલીતાણાની વાત કરીએ તો પાલીતાણામાં કપાસનો નીચો ભાવ છે 1157 રૂપિયા અને ઊંચો ભાવ છે 1399 રૂપિયા. ત્યારબાદ બોટાદની વાત કરીએ તો ખેડૂતભાઈ, બોટાદમાં કપાસનો નીચો ભાવ છે 1050 રૂપિયા અને ઊંચો ભાવ છે 1541 રૂપિયા. ખેડૂતભાઈ, હળવદરની વાત કરીએ તો હળવદરમાં કપાસનો અત્યારનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1579 રૂપિયા. ત્યારબાદ વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેરમાં કપાસનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1500 રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે કપાસનો નીચો ભાવ છે 1331 રૂપિયા અને ઊંચો ભાવ છે 1436 રૂપિયા.
આગળ
આગળ કપાસના ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતભાઈ, મહુવામાં અત્યારે કપાસનો નીચો ભાવ છે 500 રૂપિયા અને ઊંચો ભાવ છે 1332 રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જામનગરમાં અત્યારે કપાસનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1425 રૂપિયા. જસદણની અંદર ચાલી રહેલો કપાસનો નીચો ભાવ છે 800 રૂપિયા અને ઊંચો ભાવ છે 1530 રૂપિયા.
રાજકોટની
રાજકોટની વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાજકોટમાં અત્યારે કપાસનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1575 રૂપિયા. ત્યારબાદ ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં અત્યારે ચાલી રહેલો કપાસનો નીચો ભાવ છે 800 રૂપિયા અને ઊંચો ભાવ છે 1413 રૂપિયા. વિસનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિસનગરમાં કપાસનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1512 રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં કપાસનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1540 રૂપિયા. ત્યારબાદ ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોઝારિયામાં કપાસનો નીચો ભાવ છે 1030 રૂપિયા અને ઊંચો ભાવ છે 1470 રૂપિયા. અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારે કપાસનો નીચો ભાવ છે 1315 રૂપિયા અને ઊંચો ભાવ છે 1425 રૂપિયા. તળાજાની વાત કરીએ તો ખેડૂતભાઈ, તળાજામાં અત્યારે કપાસનો નીચો ભાવ છે 600 રૂપિયા અને ઊંચો ભાવ છે 1450 રૂપિયા. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં કપાસનો નીચો ભાવ છે 1041 રૂપિયા અને ઊંચો ભાવ છે 1556 રૂપિયા.
બેચરાજીની વાત કરીએ તો બેચરાજીમાં ચાલી રહેલો અત્યારનો કપાસનો નીચો ભાવ છે 1371 રૂપિયા અને ઊંચો ભાવ છે 1417 રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં કપાસનો નીચો ભાવ છે 1361 રૂપિયા અને ઊંચો ભાવ છે 1501 રૂપિયો. જોટાણાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, જોટાણામાં ચાલી રહેલો અત્યારનો કપાસનો નીચો ભાવ છે 1376 રૂપિયા અને ઊંચો ભાવ છે 1395 રૂપિયા. ત્યારબાદ ઉપલેટાની વાત કરીએ તો ઉપલેટામાં ચાલી રહેલો નીચો ભાવ છે કપાસનો 750 રૂપિયા અને ઊંચો ભાવ છે 1420 રૂપિયા. વિરમગામની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિરમગામમાં કપાસનો નીચો ભાવ છે 1322 રૂપિયા અને ઊંચો ભાવ છે 1404 રૂપિયા. મોરબીની વાત કરીએ તો ખેડૂતભાઈ, મોરબીમાં ચાલી રહેલો અત્યારનો કપાસનો નીચો ભાવ છે 1151 રૂપિયા અને ઊંચો ભાવ છે 1461 રૂપિયા. ત્યારબાદ જામજોધપુરની વાત કરીએ તો જામજોધપુરમાં કપાસનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1421 રૂપિયા. પાટડીમાં ચાલી રહેલો અત્યારનો કપાસનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1341 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ કપાસના ભાવ વિશે વાત કરીએ તો બાબરામાં અત્યારે કપાસનો નીચો ભાવ છે 1055 રૂપિયા અને ઊંચો ભાવ છે 1535 રૂપિયા. પાટણની વાત કરીએ તો પાટણમાં કપાસનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1480 રૂપિયા. ત્યારબાદ કુકરવાડાની વાત કરીએ તો કુકરવાડામાં ચાલી રહેલો અત્યારનો કપાસનો નીચો ભાવ છે 1315 રૂપિયા અને ઊંચો ભાવ છે 1470 રૂપિયા. ભેસાણાની વાત કરીએ તો ભેસાણામાં અત્યારે કપાસનો નીચો ભાવ છે 901 રૂપિયા અને ઊંચો ભાવ છે 1511 રૂપિયા. ત્યારબાદ સાવરકુંડલાની વાત કરીએ તો ખેડૂતભાઈ, સાવરકુંડલામાં નીચો કપાસનો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1545 રૂપિયા.